માં નર્મદા એ કુંવારી નર્મદા છે અને 1322 કિલોમીટર અમરકંટકથી પસાર વહીને, ખલખલ વહેતી કરીને આપણા ભરૂચ જિલ્લાના અહીંયા વમલેશ્વર ખાતે એ સાગરને મળે છે. અને એ સાગર એ કોઈ સામાન્ય સાગર નથી, પરંતુ માતા નર્મદા અહીંના જે સાગર છે એ શિવસાગર છે અને શિવસાગરની સાથે માતાજીનો, મા દીકરી અને પિતાજીનો સંગમ સ્થાન છે. અને આ પવિત્ર સ્થાન જે છે એ સ્થાન ભરૂચ જિલ્લામાં, વડોદરામાં અને નર્મદા જિલ્લામાં, ત્રણ જિલ્લામાંથી આ ગુજરાત રાજ્યની નર્મદા નદી પસાર થાય છે. ત્યારે નર્મદા નદીમાં, નર્મદા નદીનું જે આપણા અહીંની ગુજરાતની જીવાદોરી છે અને લોકોની પાલનહાર નર્મદા નદી છે, તો એ મા નર્મદાની ઉપર અત્યારે હાલની પરિસ્થિતિ જોવામાં આવે તો ઘણા અત્યાચાર થઈ રહેલા છે. રેત ખનનના મુદ્દે જોઈ લો, ઇન્ડસ્ટ્રીનું જે પ્રદૂષણ છે પ્રદૂષણના મુદ્દે જોઈ લો, તમે શહેરોના ગામડાના જે સુએજના જે ગટરના પાણી છે તે નદીમાં ટ્રીટમેન્ટ કર્યા વગર છોડવામાં આવે છે. તો આ બધી બાબતોને લઈને નર્મદાના સંરક્ષણમાં પ્રત્યે લોકોમાં જાગૃતિ આવે એ ખૂબ જરૂરી બાબત છે. અને એના માટે જ્યારે નર્મદાને પ્રોટેક્ટ કરવા માટેનો કોઈ કાયદો જ અસ્તિત્વમાં ના હોય તો લોકો પણ એની ફરિયાદ કઈ રીતે કરી શકે? તો એના માટે અમને એક વિચાર આવ્યો અને ગયા વર્ષે અમે નર્મદા શિવસાગર સંગમની પરિક્રમાની શરૂઆત કરી. અને આ પરિક્રમાનો એક જ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે કે નર્મદાનું સંરક્ષણ થાય અને સરકાર નર્મદા રિવર પ્રોટેક્શન એક્ટની રચના કરે, જેથી કરીને નર્મદાનું સંરક્ષણ કરવા માટે નર્મદા ઉપર ગેરકાયદેસર રેત ખનન થતું હોય, શહેરોના ગામડાના સુએજના પાણી છોડવામાં આવતા હોય, કંપનીઓના પાણી ખુલ્લેઆમ છોડી દેવામાં આવતા હોય, એવી રીતે નર્મદા પ્રકૃતિનું જે કંઈ નુકસાન થતું હોય તેની સામે અમે સીધી ફરિયાદ આ કાયદા મુજબ કરી શકીએ તે માટે એ કાયદાની ખૂબ જરૂરિયાત છે. અને આ કાયદો સરકાર બનાવે અને નર્મદા પ્રત્યે લોકોની અંદર જાગૃતિ આવે, એ જાગૃતિ લોકોમાં લાવવા માટે અમે આ 2 વર્ષથી, આજે અમારું બીજું વર્ષ છે અને આ નર્મદા સંગમ પરિક્રમા યાત્રા પરિક્રમા અમે કરી રહેલા છે. અને નર્મદાનું સંરક્ષણ થાય અને લોકોની જાગૃતિ આવે, લોકો આ પ્રત્યે જાગૃત બને અને સરકાર પાસે આ માંગ કરે કે નર્મદા પ્રોટેક્શન રિવર પ્રોટેક્શન એક્ટની રચના સરકાર કરે તો નર્મદા પ્રોટેક્શન કરવા માટે આપણે ખૂબ જ મોટું યોગદાન આપી શકીશું.
જે રીતે કમલેશભાઈ મઢીવાલાએ વાત કરી ત્યારે આજે મારે એ જ વાત કરવી છે કે ભરૂચ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીના જે મોટા કદના જે પણ નેતાઓ છે, ધાર્મિકતાના નામ ઉપર જ્યારે મતદાન લેવા માટે નીકળે છે ત્યારે માં નર્મદાના કાંઠે વસતું આ ભરૂચ શહેર, ભરૂચ જિલ્લો, ત્યારે કેટલીક જીઆઈડીસી અહીંયા આવી છે. જે રીતે કમલેશભાઈએ કીધું એ રીતે કે એને પ્રદૂષિત પાણી છોડવામાં આવે છે, કેટલીક બિલ્ડરો દ્વારા પણ ગટરનું ડાયરેક્ટ જ જે મળમૂત્રવાળું પાણી છે એ પણ છોડી દેવામાં આવે છે અને મા નર્મદાને પ્રદૂષિત કરવામાં આવી રહી છે.
વારંવાર રેતી ખનનના મુદ્દાઓ બનતા હોય છે, પરંતુ આજે ભરૂચની જનતાને હું અપીલ કરવા માંગુ છું, એક ધાર્મિકતાનો એક મેસેજ આપવા માંગુ છું કે જો ખરેખર આપણે મા નર્મદાનું આપણે હિત ઈચ્છતા હોય અને મા નર્મદાના આપણે સંરક્ષણ માટે આપણે કંઈક કરવા માંગતા હોય, તો આવા જે કમલેશભાઈ મઢીવાલા જેઓ 2 વર્ષથી આજે પરિક્રમા કરી રહ્યા છે, ત્યારે એમને આપણે સાથ અને સહયોગ આપીએ અને આવનારા દિવસોમાં એમના દ્વારા જે કંઈ પણ એમને સાથ અને સહયોગ જોઈશે એવું આમ આદમી પાર્ટીની સદંતર ટીમ એમને આ સહયોગ આપવા માટે તૈયાર છે. એ પાર્ટીની ટીમ તરીકે નહીં, પરંતુ ગુજરાતનો નાગરિક અને મા નર્મદાના કાંઠે વસતા ભરૂચવાસી તરીકે અમે એમનો સાથ અને સહયોગ હરપલ અમે એમને આપીશું.